કેટલું સુપર વ્યૂ આવી રહ્યું છે. અમે અત્યારે ઊભા છીએ મિની પાવાગઢ. મિત્રો, મહાકાળીના ચરણોમાં તો હજારો શ્રદ્ધાળુ જાય છે, પણ અહીંયા દાંતાની બાજુમાં પણ એક જબરજસ્ત અને પ્રાચીન મહાકાળીનું મંદિર તમને દર્શન કરાવું અને ચારે બાજુ જબરજસ્ત નજારો આવી રહ્યો છે. દાંતાની આજુબાજુ તમે રહેતા હો કે બનાસકાંઠામાં, આમ તો અહીંના માણસો તો જાણતા જ હશે કે મિની પાવાગઢ. આપણે એડ્રેસ પણ જાણશું અને ચારે બાજુનો વ્યૂ બતાવીશ ખરેખર. અને ભાઈએ વાત કરી, અમારા આયુષભાઈએ, કે ચોમાસાના સમયે જ્યારે લીલીછમ ચૂંદડી ઓઢીને આ વનરાઈ ઊભી હોય, એ જે નજારો છે ને મિત્રો, એ સ્વર્ગથી કમ નથી હોતો. તો ભગવાન આપણને હાજા તાજા રાખશે તો ચોમાસે પણ એનો વિડીયો બનાવીશું. પણ અત્યારે માતાજીના તમે દર્શન કરીને ચારે બાજુ આજ પણ અત્યારે પણ જેમ ડ્રોનથી અમે ડુંગર ઉપર ઊભા છીએ, ડ્રોનથી જે અમે વ્યૂ લીધું એવું જબરજસ્ત ચારે બાજુ વ્યૂ આવી રહ્યું છે. અને સાઠ વર્ષ પહેલાંનું મંદિર છે અને કહે છે કે ભાઈ ઘણા સમય પહેલાંની આ માતાજીની સ્થાપના છે એમ જાણવા મળ્યું. પહાડોની વચ્ચેથી ધીરે ધીરે સૂર્ય અસ્ત થઈ રહ્યો છે અને મિની પાવાગઢ ઉપર ખરેખર એટલું સુંદર વાતાવરણ અને શાંત. મહાકાળીના આ બાજુ જુઓ છો કે ચરણોમાં આપણે ઊભા છીએ અને ઉપર સરસ મજાની ધર્મની ધજા લહેરાઈ રહી છે. જબરજસ્ત આ જે શિલા છે લગભગ ચાલીસ પચાસ ફૂટ જેટલી ઊંચી છે અને અંદર જુઓ છો કે આવી રીતની આકૃતિ છે. સામે જુઓ છો એ મુક્તેશ્વર ડેમ છે અને એનાથી પૂર્વ બાજુ છે આ મિની પાવાગઢ. જે મૂર્તિ છે ને એ પણ નીચેથી આશરે સો ફૂટ ઊંચી હોય તેવું લાગી રહ્યું છે. અને નંદી મહારાજ પણ લગભગ રિયલી નંદી મહારાજ હોય તેનાથી પણ કદમાં મોટી મૂર્તિ છે. અરવલ્લી હારમાળાઓની વચ્ચે આવેલું છે મિની પાવાગઢ. જુઓ જો સામે વીસ પચીસ અને ઓછામાં ઓછા પાંચ કિલોમીટરથી વધારે છે હારમાળા, અરવલ્લી હારમાળા, અને હું ઊભો છું એક નાનકડી, જેને પહાડ કહી શકાય એવી મિની પાવાગઢ આપણું. ખરેખર બહુ સુપર વ્યૂ આવી રહ્યું છે અહીંયાનું.
પાલનપુરથી પૂર્વ દિશામાં ચાલીસ કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. હિંમતપુરા ગામ છે, એની બાજુમાં ઉમરેચા ગામ છે અને સતલાસણા તાલુકો. શાયદ ખબર છે ત્યાં સુધી અહીંયા મહેસાણા જિલ્લો લાગે છે અને બનાસકાંઠાની અંદર આ સ્થળ ઉપસ્થિત છે. ઉપર સરસ મજાનો આવી રીતે બગીચો છે, પાર્કિંગ સ્થળ છે અને જે સોનેરી સંધ્યા સમયે અહીંયા તમે આવો છો તો ખરેખર જીવનનો થાક ઉતરી જાય એટલો સુપર નજારો. આપણી જિંદગી અસ્ત થાય એના પહેલાં ખરેખર આ સ્થળ બહુ જોયાલાયક છે અને શાંતિ અનુભવે તેવી આ સરસ મજાની અતિ રઢિયામણું સ્થળ છે. શાંત વાતાવરણ છે. અત્યારે હજી પણ ભક્તોની ભીડ અહીંયા ઓછી જોવા મળે છે અને મોટી મોટી શિલાઓ અને હજારો માઇલ સુધી બસ ડુંગરા ને ડુંગરા. તો આ છે મિની પાવાગઢ.